ડિપાર્ટમેન્ટ ઓડિટોરિયમ હોલ ખાતે માતૃશ્રી અહલ્યાબાઈ હોલકરનું સંક્ષિપ્ત ચરિત્ર પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. વડોદરાના રાજમાતા the Maharaja Sayajirao university of બરોડાના chancellor Shubhangini દેવી રાજે ગાયકવાડના હસ્તે આ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ સરદાર પટેલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર નિરંજન પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો, જેમાં યુનિવર્સિટીના પ્રાધ્યાપકો, વિદ્યાર્થીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા.
મને આનંદ છે કે વિદ્યાના કેન્દ્ર વિદ્યા નગરમાં આ કાર્યક્રમનું આયોજન થયું છે અને સરદાર પટેલ વિશ્વવિદ્યાલય એમનું વ્યવસ્થા કરી આપી છે અને હોસ્ટ બને છે, તો હું એમને પણ આભાર માનું છું, કુલપતિશ્રીને પણ. અને અહિલ્યાબાઈનું જીવન એક લોકો માટે એક પ્રેરણાદાયક જીવન હતું. એક સ્ત્રી એમના જીવનમાં કેટલું હિંમતથી કામ કરી શકે એક ઉદાહરણ, સુંદર ઉદાહરણ છે અને આજના યુવા પેઢીને પણ એનું ખબર હોવું જોઈએ, એટલે આ કાર્યક્રમનું આયોજન થયું છે અને પુસ્તકનું પણ વિમોચન. તો હું આશા કરું છું કે એનાથી યુવાન વર્ગને પ્રેરણા મળશે.
શ્રી અહિલ્યાબાઈ હોલકરની ત્રણસોમી જન્મજયંતિ નિમિત્તે આજે સરદાર પટેલ વિશ્વવિદ્યાલયમાં જે પુસ્તક પ્રકાશનનું નિમિત્ત થયું છે, એ નિમિત્તે આપણી વચ્ચે બરોડા સ્ટેટના રાજમાતા શુભાંગીની દેવી જે ઉપસ્થિત છે, એમનું વિશ્વવિદ્યાલય વતી હાર્દિક સ્વાગત કરું છું. આપણે રાણી અહિલ્યાબાઈ હોલકરનું જે જીવન છે, એ જીવન અને કાર્યો યુવાન વિદ્યાર્થીઓ સુધી પહોંચે અને વિદ્યાર્થીઓમાં સ્ત્રી પોતાના જીવનમાં શું કરી શકે એવી એક પ્રેરણા મળે એ માટે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. અને એક પુસ્તક જે લખાયું છે એનું રાજમાતાના વરદ હસ્તે આપણે આજે વિમોચન કરવાના છીએ, એટલે બહુ આનંદ છે. વિદ્યાર્થીઓમાં પણ એક પ્રકારનો ખૂબ આનંદ દેખાય છે. અને આ પુસ્તક જે પ્રકાશન થવાનું છે એ પ્રાથમિક શાળાઓમાં આપણે Anand અને બરોડા જિલ્લાની જે પ્રાથમિક શાળાઓ છે એમાં દરેક વિદ્યાર્થીને આપણે આપવાના છીએ.
કચ્છના ભુજ નગરપાલિકાના પાપે રાહદારીઓ ખાડામાં ખાબક્યા. પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી.